વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિમાં અવાજ ઉઠાવનારને જ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. જી હા, કોંગ્રેસમાં મુસ્લિમોને જ હોદ્દા અપાતા હોવાનો અવાજ ઉઠાવ્યો હતો. અવાજ ઉઠાવનાર દિનેશ અડવાણીને શહેર પ્રમુખે સસ્પેન્ડ કર્યા. શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદીને હોદ્દો અપાતા અવાજ ઉઠાવવામાં આવ્યો હતો. મહિલા શહેર પ્રમુખ હુસેના હાફેઝીને હોદ્દો મળતા વિરોધ કરવામાં આવ્યો. ચૂંટણી ટાણે જ હવે કોંગ્રેસનો વિખવાદ ચરમસીમાએ પહોંચી ગયો. દિનેશ અડવાણી શહેર કોંગ્રેસના પ્રમુખના દાવેદાર હતા. આજે પણ મારી વિચારધારા કોંગ્રેસી છે તેવું કહી રહ્યા છે. સર્વધર્મને સાથે રાખીને પક્ષને મજબૂત બનાવવાની જરૂર છે તેવું પણ કહ્યું. જયેશ, જ્યારે પણ કોઈ ધર્મની વાત આવે કે પછી પક્ષની વાત આવે ત્યારે પક્ષમાં કોઈ પણ ધર્મને જોવામાં નથી આવતું.
જી
તમામ કાર્યકરો એક બનીને કામ કરતા હોય છે, પરંતુ કોંગ્રેસમાંથી અવારનવાર આ પ્રકારની રાવ ઉઠી છે કે મુસ્લિમ સમુદાય હોય કે પછી મુસ્લિમ સમાજ છે, લઘુમતી સમાજ છે, પરંતુ તેને ક્યાંક વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે, બીજાને અન્યાય કરવામાં આવે છે અને જ્યારે કોઈ આ મુદ્દો ઉઠાવે તો તેને સસ્પેન્ડ કરી દેવામાં આવે. તો હવે પક્ષ કોઈ કાર્યવાહી કરશે તે પણ એક સવાલ.
બિલકુલ ભાવિકા, જો કે આખો ઘટનાક્રમ છે જે એ પક્ષને જોવાનો છે, કારણ કે પક્ષની અંદરના કોઈ વ્યક્તિ જ્યારે કોઈ રજૂઆત કરે છે અને ત્યારે એમને જ સસ્પેન્ડ કરી દેવામાં આવે છે, એ પક્ષનો વિષય છે અને પક્ષે આમાં જોવું પડશે કે આવું શા માટે થઈ રહ્યું છે. મારા સહયોગી દિનેશ મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દિનેશ, આખો ઘટનાક્રમ શું હતો જરા જણાવશો?
ચોક્કસ વાત કરવામાં આવે તો અત્યારે ગુજરાતમાં જે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે એના અનુસંધાનમાં 13 તારીખની આજુબાજુ એક મહત્વની બેઠક કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજાઈ હતી, જેમાં દિનેશ અડવાણીએ એક સવાલ ઉઠાવ્યો હતો કે હાલમાં શહેર પ્રમુખ પુરુષ અને મહિલા જે શહેર પ્રમુખ છે બંને મુસ્લિમ છે, તદ ઉપરાંત 70% લોકોને મુસ્લિમોને જ હોદ્દા આપવામાં આવે છે, માત્ર મુસ્લિમોના મતથી કોંગ્રેસ ઊભી નહીં થઈ શકે. આ મુદ્દાને લઈને ક્યાંક ને ક્યાંક પ્રદેશના આગેવાનો વચ્ચે ચકમક થઈ હતી અને ત્યારબાદ સતત આ વિવાદ ચાલુ રહ્યો હતો. અને દિનેશ અડવાણી અગાઉ કોંગ્રેસમાંથી લગભગ વોર્ડ નંબર 7માંથી 2 ટર્મ ઇલેક્શન લડી પણ ચૂકેલા છે અને નહીં જેવા મતે હારેલા છે. પરંતુ હાલ ચૂંટણીના માહોલ એટલે કે નગરપાલિકાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો છે, તેવા સમયમાં કોંગ્રેસે મજબૂત થવાની જગ્યાએ પાયાના હોદ્દેદારોને સસ્પેન્ડ કરતા લેટરો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરતા ફરી એકવાર કોંગ્રેસમાં વિવાદ છે.
દિનેશ, એવું નથી લાગી રહ્યું કે કોંગ્રેસે પોતાના જ પગ ઉપર કુહાડી મારી રહી છે કોઈ વાતનું સોલ્યુશન લાવવાની જગ્યાએ?
જી ચોક્કસ વાત કરીએ તો કોંગ્રેસમાં જે રીતે વિખવાદ ચાલી રહ્યો છે, 30 વર્ષથી કોંગ્રેસ પડી ભાંગી છે અને તેમાંય અહમદભાઈ પટેલના અવસાન બાદ ભરૂચ જિલ્લામાં કોંગ્રેસ વધુ લંગડી બની ગઈ હોય અને તેવામાં હાલ કોંગ્રેસના હોદ્દેદારો એકબીજાને જે સસ્પેન્ડ કરવાની વાત કરે છે અને સસ્પેન્ડના લેટરો વાયરલ કરે છે, તેના કારણે ક્યાંક ને ક્યાંક અહીંયા કોંગ્રેસ નબળી પડી રહી છે અને આમ આદમી પાર્ટીને ક્યાંક ને ક્યાંક ઊભી કરવાના પ્રયાસ થતા હોય તેવું પણ માનવામાં આવે છે. જી.
જી દિનેશ, તમામ માહિતી માટે આપનો આભાર. મારા સહયોગી દિનેશ ભરૂચથી ફોન લાઈન પર આ માહિતી આપી રહ્યા હતા કે કેવી રીતે પક્ષના જ એક વ્યક્તિ જ્યારે પક્ષ વિરુદ્ધમાં રજૂઆત કરે છે અને એમને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. જો કે નગરપાલિકાની ચૂંટણી પણ છે, બની શકે કે કોઈ રાજકીય દ્વેષભાવ પણ અંદરો અંદર ચાલતો હોય. ભાવિકા.
બિલકુલ, જ્યારે ચૂંટણી નજીક હોય ત્યારે પક્ષાપક્ષીનો દોર ચાલતો હોય, પરંતુ તેમાં પણ જે સનિષ્ઠ કાર્યકર હોય, જે દાવેદાર હોય, તેમને ક્યાંક આ પ્રકારે અન્યાય કરવામાં આવતો હોય ત્યારે અવાજ ઉઠાવે ને અવાજ ઉઠાવવામાં આવે ત્યારે સસ્પેન્ડ કરી દેવામાં આવતા હોય. જો કે આ તો પક્ષનો આંતરિક મામલો છે, પરંતુ સમગ્ર મામલો સામે આવતા હવે જોવાનું રહ્યું કે હવે કેવા પ્રકારનો વળાંક રાજકારણમાં જોવા મળે છે. ભરૂચમાં જે પ્રકારે કોંગ્રેસની જે હાલ ખસ્તા હાલત કહી શકાય કે હાલ અનેક વખત જોવા મળ્યું છે કે કોઈ મોટા નેતાનો એક ગઢ ગણાતો હોય, મોટા નેતા ન રહે ત્યારબાદ ક્યાંક એ પક્ષનું કોઈ કહી શકાય અસ્તિત્વ જ નથી રહેતું, તે જ પ્રકારનો ઘાટ ક્યાંક ભરૂચમાં જોવા મળી રહ્યો છે.